લોકસભા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે નજીકના સમયમાં જ ઉમેદવારો ફોર્મ ભરવાની શરૂઆત કરશે. તેને પહેલા જ ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી.આર.પાટીલ તમામ બેઠક પર બુથ મેનેજમેન્ટ માટે પ્રવાસ કરી રહ્યા છે. જે અંતર્ગત નવસારી જિલ્લાના બુથ કાર્યકરો સામે તેમણે સંવાદ કર્યો હતો. મતદારને મતદાન મથક સુધી કેવી રીતે લઈ આવવું તેને લઈને ચર્ચા કરવામાં આવી હતી. તો 18 એપ્રિલે તેઓ નવસારી લોકસભા બેઠક માટે ફોર્મ ભરશે તેવી પણ તેમણે વાત કરી હતી.
આપણી આવનારી પેઢીના ઉજ્જવળ ભવિષ્ય માટે આપણે સૌ પૂરી તાકાતથી આ વખતે 5 લાખથી વધુથી આ સીટો જીતીએ એવી તમારી પાસેથી અપેક્ષા કરું છું. મને વિશ્વાસ છે તમારી તાકાતમાં, મને વિશ્વાસ છે તમારી ટેલેન્ટમાં કે તમે જો આટલા જ લોકો ખંતથી પ્રયત્ન કરશો તો 5 લાખ નહીં, તમે સામેના ઉમેદવારની ડિપોઝિટ જમા કરવાની તાકાત તમારામાં છે. મિત્રો, આ તાકાતનો ઉપયોગ કરજો. તાળીઓ નહીં, મત જોઈએ છે. એ મત લાવવાની જવાબદારી તમારી છે.